કવીઠા ગામે જે કીર્તનભાઈ વસાવાના પરિવારને આદિવાસી સમાજના આગેવાન તરીકે અમે શ્રદ્ધાસુમન પાઠવવામાં આવ્યા છે અને પોલીસના બળ પ્રયોગના કારણે કીર્તનભાઈ વસાવાએ જે પગલું ભર્યું છે, તો સરકારશ્રી અને પોલીસ તંત્રમાં ન્યાયિક પ્રક્રિયા ભજવી પરિવારને ન્યાય આપે. જો ન્યાય નહીં આપે તો આગામી સમયમાં અમે આદિવાસી સમાજના, ફક્ત ભરૂચ જિલ્લાના નહીં પણ ગુજરાતના તમામ આદિવાસી સમાજના આગેવાનો એકત્રિત થઈ આ પરિવારને ન્યાય મળે એના માટે અમે જલદ કાર્યક્રમો પણ આપવાના છીએ. અને સાથે સાથે અમે અનુસૂચિત જનજાતિ આયોગમાં પણ આ જાણ કરવાના છીએ, કેમ કે અવારનવાર ગુજરાતની અંદર આદિવાસીઓ પર અત્યાચારો થઈ રહ્યા છે. કોઈ જગ્યાએ જળ જંગલ જમીનના નામે, કોઈ જગ્યાએ કોઈક આદિવાસી વિદ્યાર્થીને ગુજરાતીનું સર્ટિફિકેટ હતું એને ઇંગ્લિશમાં આપવાનું હતું, છતાં પણ ઘણા અધિકારીઓ પૈસાની લાલચમાં કે સર્ટી પણ નથી આપતા અને પોતાના પિતાશ્રીને જાન ગુમાવવો પડે છે. આવા અત્યાચારો બને છે ત્યારે એ ગુજરાતના આદિવાસી સમાજના ચેરમેન તરીકે આવનારા સમયમાં આદિવાસી સમાજના પ્રશ્નો અને હક અને અધિકાર માટે અમે જલદ કાર્યક્રમો આપવાના છીએ.